Surendranagar માં ધમધમતી ગેરકાયદેસર કોલસાની ખાણ મોતની ખાણ સાબિત થઈ રહી છે. આ ખાણોમાં અનેક મજૂરોએ અગાઉ જીવ ગુમાવી ચૂક્યા છે. અહીંયા કેજીએફ ફિલ્મ જેવો માહોલ છે. મોતની ખાણમાં મજૂરો મરી રહ્યા છે. માધ્યમો આ મોતના સમાચાર પ્રસિદ્ધ કરે ત્યારબાદ ફરિયાદ તો નોંધાય છે, પરંતુ આરોપીઓ પોલીસને મળતા નથી. ત્યારે હવે ફરિયાદી છે તે કલેક્ટરને પત્ર લખીને કહે છે કે આરોપીને પકડો સાહેબ, કોર્ટના કામમાં આવતા પણ હવે બીક લાગે છે. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Surendranagarમાં ધમધમતી મોતની ગેરકાયદેસર ખાણોમાં થોડા દિવસ અગાઉ ત્રણ મજૂરોએ જીવ ગુમાવ્યો. Surendranagarમાં એકવીસ દિવસમાં જ ખાણમાં મજૂરના મોતની બે ગંભીર ઘટનાઓ બનતા તંત્રની કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. મૂળી પંથકના ખંપાળિયા ગઢડા ગામની સીમમાં ચોવીસ જાન્યુઆરીએ કૂવો ગાળતી સમયે ભેખડ ધસી પડવાના કારણે ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. જે તે સમયે ઘટનાના છ દિવસ બાદ પાંચ લોકોની બેદરકારીના કારણે ત્રણ મજૂરોના મોત થયાની પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. મજૂરોને કોઈ સેફટી વગર કૂવામાં ઉતાર્યા બાદમાં ભેખડ ધસી પડતા ત્રણ મજૂરોના મોત નીપજ્યા હતા. મજૂરોના મોત થયા બાદ પોલીસને જાણ કર્યા વગર જ લાશનું પોસ્ટમોર્ટમ કરાવ્યા વગર જ અંતિમ સંસ્કાર કરાવી નાખ્યા હોવાનું સામે આવ્યું. સમગ્ર મામલે અનિલ નામના શ્રમિકે પોલીસ ફરિયાદ કરી હતી, પરંતુ પોલીસ ફરિયાદ બાદ પણ આરોપી ન પકડાતા આરોપીની ધરપકડ કરવા અંગે ફરિયાદીએ કલેક્ટરને એક પત્ર લખ્યો છે. સાંભળો આ મામલે ફરિયાદીનું શું કહેવું છે.
મારું નામ અનિલભાઈ. એમાં કુવામાં અમે કામ કરતા તો બે ત્રણ માણસ મરી ગયા અમારા. પછી અમે એ શામજીભાઈ કુવાના માલિક એ રખડ્યા કરે છે અને અમે આ આજે મુદ્દો કરતી તો અમે આવ્યા આપણે લીંબડી ગામમાં. પાછા અહીંથી અમે મુદત પેલી કરી પાછા.
પાછા કેમ વહી ગયા તમે?
એ અમને ધમકી આપે એટલે એ બહાર રખડ્યા કરે છે ને એ પકડાયો નથી, એને પોલીસ પકડો એમ. પછી ભાગી ગયેલા. પછી બીજો ડ્રાઈવર આવ્યો, પછી એને કાઢ્યો, પછી રસ્તે બાંધીને ઉતર્યા, પછી આ લોકોને કાઢ્યા.
કેટલા લોકોના મોત થયા હતા એ સમયે?
એમાં બે લોકોના મોત થયા ને ત્રણ ઘાયલ થઈ ગયા. મારી સો સો જણા ઘાયલ થયેલા.
ગભરાઈ ગયો કઈ રીતે?
એક ગામનો ગામના છે મને.
ત્રણ ગામના હતા.
આપણે અમે ઓલી ઘટના બની છે કુવામાં, ત્રણ માણસ મરી ગયેલા. એમાંથી આ આરોપી શામજીભાઈ હાથ અમને લાગતો નથી, એમની ધરપકડ કરો. એમની અમે એમથી ડરીને રહી રહ્યા છે, મારવાની ધમકી બી બધા આપે અમને, એમ કરીને અમે કોર્ટમાં આવી નહીં શકતા.
આજે મુદત હતી, શું કહેશો?
મુદતમાં અમે આવતેલા પણ કાલ ઉઠીને બધે ફરે છે ખુલ્લામાં, કોઈ પોલીસ વાળા પકડ કર્યા નથી એમની. તો અમે ડરી ગયા એટલે અડધેથી પાછા વળી ગયા.
શું માંગણી છે તમારી?
માંગણી સાહેબ, આપ જે નિર્ણય કરે સરકારી.
ફરિયાદીએ કલેક્ટરને લખેલા પત્રમાં જણાવાયું છે કે ખંપાળિયા ગામે કોલસાની ખાણમાં દુર્ઘટના ઘટી હતી, જેમાં ત્રણ લોકોના મોત થયા હતા. ઘટના બન્યા બાદ અમોએ પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને હોસ્પિટલ જવા બાબતે કહેલું, પરંતુ ત્યાં હાજર આ કેસના આરોપી સામજીભાઈ ધીરુભાઈ જેજરિયા વગેરે દ્વારા અમોને બેફામ ગાળો આપી જાતિ આધારિત અપમાનિત કરીને જંગલમાં લઈ ગયા અને ત્યારબાદ અમારા મોબાઈલ પડાવી લીધેલા અને નાની ઇકો જેવી એમ્બ્યુલન્સમાં ત્રણ ઇજાગ્રસ્ત લોકો તેમજ મૃતકોને બળજબરીથી ધાક ધમકી આપીને ડરાવી દાહોદ મોકલી આપ્યા હતા. પોલીસને કે સગા સંબંધીને કોઈને પણ જાણ કરશો તો જાનથી મારી નાખીશું તેવી ધમકી પણ આપી હતી. દાહોદ પહોંચ્યા બાદ સમગ્ર ઘટનાની જાણ સમાજના આગેવાનને થતાં પોલીસને જાણ કરવામાં આવી અને તારીખ ત્રીસ એક બે હજાર ચોવીસના રોજ પાંચ આરોપી વિરુદ્ધ માનવવધ અને એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. માનવવધ અને એટ્રોસિટી એક્ટ જેવા ગંભીર ગુનો દાખલ થયા બાદ પણ આજ દિન સુધી મુખ્ય આરોપી સામજીભાઈ ધીરુભાઈ જેજરિયા રહે ખંપાળિયાવાળાની ધરપકડ કરવામાં નથી આવી. આ દુર્ઘટના બાદ પણ મુખ્ય આરોપી સામજીભાઈ છે તેમની માલિકીની ક્રિષ્ના હોટલ પર કોઈ જ ડર વગર બેઠા હોય છે અને પાર્ટીઓ કરતા હોય છે. જેઓ બે દિવસ પહેલા પણ એક વિડીયો વાયરલ થયો હતો જેમાં તેઓ જોવા મળ્યા હતા અને તેઓ અન્ય લોકો મારફતે લોભ લાલચ આપી સમાધાન કરવાના પ્રયાસ પણ કરી રહ્યા છે. આ આરોપીઓ રાજકીય વગ ધરાવતા હોય અને અમોને લોભ લાલચ સાથે ધમકી આપીને સમાધાન કરવા માટે મજબૂર કરી રહ્યા છે. આ હતા શબ્દો જે પત્રમાં લખવામાં આવ્યા છે. આ કેસનો ફરિયાદી છે તે વિનંતી કરે છે કે તાત્કાલિક ધોરણે મુખ્ય આરોપીને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. હાલ આરોપી પોલીસ પકડથી દૂર છે, ત્યાં સુધી કોર્ટના કામથી પણ surendranagar આવે ત્યારે તેમને ડર લાગી રહ્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે શ્રમિક જે શબ્દ વર્ણવી રહ્યો છે કે આરોપી સુરેન્દ્રનગરમાં જ છે, તેમ છતાં પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં નથી આવતી. ત્યારે હવે જોવાનું રહ્યું કે પોલીસની આંખ ક્યારે ખુલશે અને આરોપી દેખાશે અને તેને પકડશે. આ જ પ્રકારના સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.